વઢવાણ તાલુકાના નાના કેરાળા ગામમાંથી પસાર થતી ભોગાવો નદીના પટમાંથી મોટા પાયે રેતી ચોરી ઝડપાઈ. રેડ દરમિયાન સ્થળ પરથી બે હિટાચી મશીન, ચાર ડમ્ફર, બે ટ્રક અને ગેરકાયદેસર રેતી સહિત અંદાજે 3 કરોડ 20 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. વઢવાણ પ્રાંત અધિકારી અને મામલતદાર સહિતની ટીમે હાથ ધર્યું હતું ચેકિંગ. ખાણ ખનીજ વિભાગની ટીમને અંધારામાં રાખી વઢવાણ મામલતદારની ટીમે રેડ કરતા ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા. વઢવાણ પ્રાંત અધિકારીની ટીમ દ્વારા ખનીજ ચોરી અંગે રેડ કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો.
આજ રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર કચેરી વઢવાણ તથા મામલતદાર કચેરી વઢવાણની સંયુક્ત ટીમ દ્વારા વઢવાણ તાલુકાના નાના કેરાળા ખાતે આકસ્મિક રેડ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખનિજ કામ કરતા બે હિટાચી તથા તેનું વહન કરતા ચાર ડમ્પર, આમ કુલ મળી 3 કરોડ 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે તથા આ મુદ્દામાલને દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ ખાતે સીઝ કરીને રાખવામાં આવેલ છે.